ભાણવડમાં ભૂકંપના આંચકા અનુભવાયા હોવાની વાત. દિવસથી ભાણવડના લોકોમાં ભયનો માહોલ ફેલાયો હોવાની વાત. ગઈકાલે મોડી રાત્રે ફરી એ ભૂકંપના આંચકા જેવી વાત જે છે તે સામે આવી રહી છે. અનેક ઘરોમાં તિરાડો પડવાની ઘટના પણ જે છે તે સામે આવી છે. સ્થાનિકોમાં આ ભૂકંપના ડરથી આખી રાત એ ઊંઘવું પણ મુશ્કેલ બન્યું છે. સમાચાર દેવભૂમિ દ્વારકાથી સામે આવી રહ્યા છે કે જ્યાં ભાણવડમાં સતત નવ દિવસથી ધરા ધ્રુજી હોવાના સમાચાર મળી રહ્યા છે. છેલ્લા નવ દિવસથી રાત્રિના સમયે ભાણવડમાં ભૂકંપના આંચકા અનુભવાયા હોવાની વાત જે છે તે સામે આવી રહી છે. નવ દિવસથી ભાણવડના લોકોમાં ભયનો માહોલ ફેલાયો હોવાની વાત. ગઈકાલે મોડી રાત્રે ફરી એ ભૂકંપના આંચકા જેવી વાત જે છે તે સામે આવી રહી છે. લોકો ઘરની બહાર નીકળી ગયા હતા. અનેક ઘરોમાં તિરાડો પડવાની ઘટના પણ જે છે તે સામે આવી છે. સાથે જ વાત કરવામાં આવે તો સ્થાનિકોમાં આ ભૂકંપના ડરથી આખી રાત એ ઊંઘવું પણ મુશ્કેલ બન્યું છે. તો બીજી તરફ લોકો સતત જીવ તાળવે લઈને એ જીવતા હોય તે પ્રકારના એ કહી શકાય કે નિવેદનો સામે આવી રહ્યા છે. ભૂકંપના આંચકાના કારણે લોકોમાં સતત ભય જોવા મળી રહ્યો છે. મામલતદાર જલ્પેશ બારિયાએ લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરી છે. સૌરાષ્ટ્રમાં એ ખાસ કરીને જામનગર ભાણવડમાં એ નવમો દિવસ છે અને નવમા દિવસ રાત્રિના સમયે ધરા ધ્રુજી હોવાની વાત સાથે જ ત્યાંના સ્થાનિક લોકોનું કહેવું છે કે લાગે છે કે ધરતીકંપ આવ્યો છે, પરંતુ આ ધરતીકંપ જેવું છે નહીં, કંઈક બીજું જ ચાલતું હોય એવું લાગી રહ્યું છે. ત્યારબાદ કલેક્ટર દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે ભાઈ સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. જે પ્રમાણે આપના સીસીટીવી દેખાતા છે તેમાં કે ઘરો અચાનક ધ્રુજવા લાગે છે અને અચાનક એ પોપડા પડી જાય છે, દિવાળીમાં એ તિરાડો પડી જાય છે. આજે સતત નવ દિવસથી લોકો રાત્રિના સમયે ઘરની અંદર કરતા ઘરની બહાર સુવા માટે મજબૂર બન્યા હોવાની વાત સાથે જ તંત્રને એ સાવચેત તંત્રે સાવચેત રહેવા માટે લોકોને અપીલ પણ કરી છે. અનેક ઘરોમાં તિરાડ પડવાની ઘટના બની છે. બીજી તરફ છતમાંથી પોપડા પડવાના જે વિડીયો જે છે તે પણ સામે આવી રહ્યા છે. સ્થાનિક લોકોએ શું આરોપ લગાવ્યા, એમણે શું લાગ્યું કે આ ભૂકંપ છે કે પછી કંઈક બીજું જ, શું કહ્યું સ્થાનિક લોકોએ, આવો સાંભળીએ.
અહીંયા દેવભૂમિ દ્વારકાના ભાણવડ તાલુકામાં છેલ્લા નવ દિવસથી ભૂકંપના આંચકા આવે છે. આજની તારીખ ચૌદ નવ બે હજાર પચીસના રોજ જે આંચકો આવ્યો છે તે ખૂબ જ વધારે તીવ્રતાનો હોવાનું એવું મનાય છે, કારણ કે જે અનુભવ થયો એ ખૂબ જ વધારે હતો. અને લોકો દ્વારા કહેવામાં આવે છે કે જે બે હજાર એકનો જે આંચકો આવ્યો છે તે તેમાં જે આંચકા આવે છે તે આ રીતે નથી હોતા, પરંતુ હાલના જે આંચકા છે તે ખૂબ જ અલગ છે. કલેક્ટર દ્વારા કહેવામાં આવે છે કે આંચકા ભૂકંપના છે, છતાં પણ એવું કાંઈ ડેમ શ્યોર નથી કે આ આંચકા શેના છે. તો કલેક્ટરને વિનંતી છે કે આ આંચકા શેના છે તે જણાવે અને શાળામાં જે વિદ્યાર્થીઓ ભણે છે તે ખૂબ જ ડરે છે, તો શાળામાં યોગ્ય જે કાર્યવાહી જે ભૂકંપ દરમિયાન કરવામાં આવે તે કરાવડાવે.
રવિવારના સાંજે સાડા નવ પછી રાત્રે જે બે આંચકા આવેલા છે એ ખબર નહીં ભૂકંપના હોય કે શેના હોય, પણ એના દ્વારા આજે અમારા ઘરની છતમાં પોળા પડવા માંડ્યા અને સિચ્યુએશન બહુ ખરાબ થઈ ગઈ અમારા ઘરની, અને ગમે તે ઘર પડી શકે એવી સિચ્યુએશન છે.
ભાણવડમાં છેલ્લા દસક દિવસથી, નવ દસ દિવસથી ધરતીકંપના આંચકાનું જે કલેક્ટર કહે છે, પણ અહીંયા અમને તો કંઈક બીજું જ આમાં ગંધાય એવું લાગે છે કે શું છે. કલેક્ટર સાહેબ એમ કહે છે કે દસ વર્ષથી અહીંયા આવ્યું છે, એવું કંઈક એનું નિવેદન આવ્યું એમ મેં સાંભળ્યું છે. પણ અહીંયા અમે તો સાઠ પાસઠ વર્ષથી રહીએ છીએ, ક્યારે એવું સાંભળ્યું નથી. હમણાં દસ દિવસથી ધરતીકંપનો આંચકો આવે છે, એમાં આજે તો અમે આખા પાડોવાળા બધા બહાર નીકળી ગયા, કેમ કે બહુ અવાજ જોરદાર આજતો અવાજ આવ્યો છે, આખું મકાન હલી ગયું છે. અને ગામમાં એકાદી જગ્યાએ ક્યાંક પડ્યું હોય કે છત પડ્યું એવું સાંભળ્યું છે અત્યારે. બરાબર, તો આ શું છે એ અમને કંઈક નિવેદન આપો બહાર તમારું કે શું છે આ વાતાવરણ શેના હિસાબે થાય છે.
તો જે પ્રકારે તમે એ સ્થાનિક લોકોની વાત સાંભળી અને સ્થાનિક લોકોનું કહેવું છે કે સતત નવ દિવસથી ભૂકંપના આંચકા જેવું અનુભવાઈ રહ્યું છે. આ ભૂકંપના આંચકા તો નથી, અમને તો કંઈક બીજું જ લાગી રહ્યું છે. કલેક્ટરની વાત કરવામાં આવી કે કલેક્ટરે પણ નિવેદન આપ્યું છે કે આ ભૂકંપના આંચકા છે, પરંતુ સ્થાનિક લોકો માનવા માટે તૈયાર નથી થતા. રાત્રિના સમયે અચાનક એ ભૂકંપના આંચકા અનુભવાઈ રહ્યા છે અને તેના ડરના કારણે લોકો જે છે તે રસ્તામાં સુવા માટે મજબૂર બન્યા છે. આજુબાજુમાં જે મંદિરની જગ્યા હોય છે, મંદિરની જગ્યામાં બહાર એ ચાદરો પાથરીને લોકો ત્યાં સૂઈ રહ્યા છે. જે પ્રમાણે આપના દ્રશ્યો દેખાતા હશે ત્યાં કે કહી શકાય કે લોકોમાં ભયનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. સતત નવમો દિવસ, આજે આ દસમો દિવસ છે. રાત્રિના સમયે જ આ પ્રકારના આંચકા અનુભવાતા હોવાની વાત સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી છે અને ઝટકા એ પ્રકારના લાગે છે કે આખે આખું ઘર જે છે તે હલવા લાગે છે. જે સીસીટીવી કેમેરા જ્યાં લગાડવામાં આવેલા એની અંદર એ દ્રશ્યો કેદ થયેલા છે કે જે ભૂકંપ આવે તેમાં જે ઘરો હલવા માંડે છે એ જ રીતે આ આંચકા જે છે તે જોવા મળતા હોય છે અને તેના કારણે ભાણવડના લોકો છે તેની અંદર ભય જોવા મળ્યો.